નમસ્કાર મિત્રો, જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ. આજની વાર્તા દ્વારા આપણે રસ્તેથી મળેલા પૈસાનું મહત્વ અને તે સંબંધિત યોગ્ય આચાર વિચાર વિશે શીખવા જઈ રહ્યા છીએ. રસ્તેથી મળેલા પૈસાનું સત્ય. ગણેશ નામનો એક યુવાન શહેરમાં નોકરી માટે જતો હતો. તે ખૂબ આર્થિક તંગીનો સામનો કરી રહ્યો હતો, પરંતુ પોતાનું માન અને શિષ્ટતાને હંમેશા અગત્યનું માનતો હતો. એક દિવસ જ્યારે તે પોતાનું કામ પૂરું કરીને ઘરે પરત ફરી રહ્યો હતો, ત્યારે રસ્તામાં તેને એક નાનકડું થેલું મળ્યું. થેલામાં કેટલાક નોટો હતા. પ્રથમ વિચાર. ગણેશના મનમાં તરત જ વિચાર આવ્યો, આ તો ભગવાનની કૃપા છે. કદાચ મારી મુશ્કેલી દૂર કરવા માટે મારી પાસે મોકલ્યા છે. પણ તરત જ બીજું મન બોલ્યું, આ પૈસા કદાચ કોઈના માટે ખૂબ જ મહત્વના હશે. તેમને ગુમાવનાર પર શું પસાર થશે? અસલી કસોટી. ગણેશે થેલો હાથમાં લઈ તેના માલિકને શોધવાનો નિર્ણય કર્યો. તે નિકટના ગામમાં ગયો અને લોકો સાથે વાત કરવા લાગ્યો. ઘણા લોકોનો પ્રશ્ન કર્યો, પણ કોઈએ તેનો દાવો કર્યો નહીં. અચાનક જે મળ્યું. કંઈક સમય પછી એક વૃદ્ધ વ્યક્તિ દુઃખી આંખો સાથે રસ્તા પર ચાલતા દેખાયા. ગણેશે તેમના પાસે પૂછ્યું, તમારા પાસેથી કંઈ ગુમાયું છે? વૃદ્ધે કહ્યું, હા બેટા, મારા જીવનભરના બચતના થોડા પૈસા ગુમાવ્યા છે, જે મારી દીકરીના લગ્ન માટે રાખ્યા હતા. ગણેશનો નિર્ણય. ગણેશે થેલો તેમની તરફ લંબાવ્યો અને કહ્યું, આ તમારા પૈસા છે. આને સાચવીને રાખજો. વૃદ્ધ માણસના ચહેરા પર ખુશી આવી ગઈ અને તેમણે ગણેશને આશીર્વાદ આપ્યા, ભગવાન તને ક્યારેય કશું કમીઓને નહીં મૂકે. ફળશ્રુતિ. આ ઘટના પછી ગણેશના જીવનમાં નવો પરિચય આવ્યો. તેની સચ્ચાઈ અને ઈમાનદારીના કારણે તેને તુરંત એક નોકરી મળી અને તેની આર્થિક તંગી હળવી થઈ ગઈ. શિખામણ. શુભ કે અશુભ, રસ્તેથી મળેલા પૈસા તમારા માટે એક પરીક્ષા છે. તમારું કર્મ અને ન્યાયપ્રેમી માનસિકતા નક્કી કરે છે કે તે શુભ બને છે કે નહીં. સાચી ઈમાનદારી. કોઈના ગુમાવેલા પૈસાને પરત આપવું એ જીવનનું સૌથી મોટું પુણ્ય છે. ઈશ્વરની ઈચ્છા. જો મળેલા પૈસાનો ઉપયોગ પરોપકાર માટે કરશો તો તે તમારું નસીબ બદલાવશે. જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ. શુભ કર્મ કરશો, તમારું જીવન સકારાત્મક ઉર્જાથી ભરાઈ જશે. જો તમને આવી પ્રેરણાદાયી અને રસપ્રદ વાર્તાઓ ગમતી હોય તો હમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો અને વધુમાં વધુ શેર કરો.